Ahmedabad માં શાહીબાગ વિસ્તારમાં આવેલી રાજસ્થાન સ્કૂલની મનમાની સામે આવી છે. સ્કૂલમાં જ્ઞાન સહાયકો ન મળતા સ્કૂલે ધોરણ 8માંથી ધોરણ 9માં પ્રવેશ આપવાનો ઇનકાર કરી દીધો, જેને લઈ હાલ 55 બાળકોના ભવિષ્ય પર ખતરો મંડરાઈ રહ્યો છે. સ્કૂલની મનમાની સામે વાલીઓએ શાળાએ પહોંચી વિરોધ નોંધાવ્યો. શાળા સમિતિના ચેરમેનનું કહેવું છે કે ડીઈઓ દ્વારા કોઈ લેખિતમાં સૂચના નથી આપી અને સ્કૂલ માઇનોરિટીમાં હોવાથી જલ્દી જ્ઞાન સહાયકો મળતા નથી.
મારા દો બાળક ભણે છે. એ એક આઠમા में ભણે, નવમામાં આવ્યો, એક સાતમા में ભણે છે. બંને હિન્દી મીડિયમ में ભણે. એ બધા એ લોકો શું કહે કે હિન્દી મીડિયમ બંધ કરવા માટે માંગે, તો કેમ અત્રા વર્ષ હું હિન્દી મીડિયમ में ઠેઠ જુનિયર સિનિયર હિન્દી મીડિયમ में ભણી રહ્યા હતા ને અત્યારે બંધ કેમ કરી રહ્યા? અને આગે 11મું, નવમું, 10મું એ બધું ભણી રહ્યા, ખાલી નવમું જ કેમ બંધ કરી રહ્યા? એને કશું નહીં, અમારે કશું નહીં જોતું. यहाँ पे खाली बच्चा एडमिशन चाहिए. हमारे बच्चे का भविष्य का सवाल है कि हमारे बच्चे का भविष्य खराब हो रहा है. अभी दूसरी स्कूल में एडमिशन मिलेगा नहीं और ये लोग बोल रहे हैं कि दूसरी स्कूल में जाओ.
एडमिशन के टाइम में बोला था 12th तक पढ़ाएंगे, अब बोल रहे कि है ना 9th नहीं पढ़ाएंगे आपको, ऐसा बोल रहे हैं। कहीं और एडमिशन में ऐसे आ रहे, बोल रहे कि नहीं देंगे, हमारे क्लास फुल है, ऐसे बोल रहे सब। और यहाँ कोई हिंदी मीडियम है ही नहीं, गुजराती है, इंग्लिश है, ऐसा है। इंग्लिश मीडियम में भी नहीं दे रहे।
મારી છોકરી દીપિકા સેંગર અહીંયા ભણે છે. આઠમા ધોરણનું એનું રિઝલ્ટ હતું. આઠમા ધોરણનું રિઝલ્ટ લેવા આવ્યો ને એને લોકોએ મને સર્ટિફિકેટ સાથે આપી દેવાની વાત કરી. મેં સર્ટિફિકેટ રિઝલ્ટ લીધું નહીં અને એમણે કીધું, મેં કહ્યું કેમ આપી રહ્યા છો? કે અમે હિન્દી મીડિયમ નવમું ધોરણ બંધ કરી રહ્યા છે. મેં કહ્યું કેમ આવું તમે? કે મેં કહ્યું નવમું ધોરણ બંધ કરી રહ્યા છો? કે અમારે જો શિક્ષક નથી અને કે અમે ઉપરથી સરકારને ઓર્ડર અમને આપ્યું છે કે અમારે જો શિક્ષક અમે એટલે અમે નવમું ધોરણ બંધ કર્યા. મેં કહ્યું કોઈ કીધું કે સરકાર? મેં કહ્યું સરકારનું લેખિત લેટર બતાવો. કે ડીઓ સાહેબે કીધું છે. કે ડીઓ સાહેબ, તો ડીઓ સાહેબને પોતે અમે રજૂઆત કરી. ડીઓ સાહેબ અહીંયા આવીને ગયા, આ લોકોને પણ ત્યાં બોલાયો. ડીઓ સાહેબે કીધું અમે આવી કોઈ રજૂઆત અમારી આવી નથી અને અમે કોઈ બંધ કરવાનો ઓર્ડર આપ્યો નથી. અમને ડીઓ સાહેબે અહીંયા આવીને ઉપરથી આ લોકોને ત્યાં બોલાવીને ડીઓ સાહેબે કીધું કે તમારે શિક્ષક નથી, અમે શિક્ષક આપશું અને તમારી સ્કૂલ ચાલુ રાખવાની છે. એ આ લોકોને ડીઓ સાહેબને હવે એમ કહે છે કે અમને ડીઓ સાહેબે લેખિતમાં આપ્યું નથી. ડીઓ સાહેબ પોતે અહીંયા આવીને ગયા. શિક્ષણ વિભાગને આ લોકો એમ સમજો કે ચાહે શિક્ષણ મંત્રી પણ આવી જાય ને તો આ લોકો એનું સાંભળતા નથી.
એડમિશન આપીએ તો છોકરાઓના ભવિષ્ય માટે સારું નથી. એમના ભવિષ્ય, અમારે જે એક સ્કૂલનું સારું નામ લઈને બેઠા છીએ ને ભણાવવાની કોશિશ કરીએ છીએ, તો શિક્ષકો નહીં હશે તો એમને ભણાવીશું કઈ રીતે? ને છેલ્લા 6 વર્ષમાં સંસ્થા વર્ષે 8 લાખ રૂપિયા પગાર ટ્રસ્ટના ફંડમાંથી ચૂકવે છે નવા ટીચર રાખીને છોકરાઓને ભણાવવા માટે. એ ખાલી એના માટે કે એમનું ભણતર ના બગડે એના માટે. પણ અમને અત્યારે ડીઓ તરફથી અમે કેટલા બધા લેટર લખ્યા છે, આપને જોઈએ તો બધી કોપીઓ મળી જશે. એમનો કોઈ જવાબ મળતો નથી અને ટીચરની એપોઇન્ટમેન્ટ મળતી નથી. જ્ઞાન સહાયક જૂનમાં એપ્લાય કરવાનું હોય છે, સપ્ટેમ્બરમાં મળે છે અને અમારું માઇનોરિટી ઇન્સ્ટિટ્યુશન હોવાથી અમારી હાઈકોર્ટમાં કેસ પેન્ડિંગ છે.